પાલીતાણા સમસ્ત ભરવાડ સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. ઠાકર દ્વારાના સંતો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને સમૂહ લગ્ન સમારોહનો પ્રારંભ કરાયો હતો. યોજાયેલા સમૂહ લગ્નમાં ખ્યાતનામ કલાકારો બિરજુ બારોટ, સાગરદાન ગઢવી, પોપટભાઈ માલધારીએ લગ્ન ગીતોની રમઝટ બોલાવી હતી. આ પ્રસંગે મહંત બાવળિયાળી ધામના રામબાપુ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે અન્ય સાધુ સંતોએ પણ હાજરી આપી હતી અને મોટી સંખ્યામાં ભરવાડ સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
કોટિયાથી ગૌધામ કોટિયા અને ગુરુ દત્તાત્રેય આશ્રમ, જુનાગઢ થાનાપતિ પરમ પૂજ્ય આવી જાય અને એમાંથી બચી જાય ને અને ઘરે આવીને કોકને વાત કરો ને તેથી તમારા વડીલો ખવડાવે છે, રોટલો ખવડાવે છે. આગળની મને રૂપરેખા કહેતો થયો, કોલર ટાઈટ કરીને ફોન કરીને વેવાઈને કહી દે, મુંજાતા નહીં, પાલીતાણા સમૂહ લગ્ન થાય છે, મારી દીકરીનું નામ લખાવી નાખો ને વહી આવજો જાન લઈને, તમે તમારે જેટલા લાવવા એટલા. આ અંદરથી જે આશીર્વાદ મળે છે.
એ તો લાવ્યો છે કાળી ચુંદલડીનો ચૂલો રે, એ ધૂતાનું અમને ધૂતી દે.
ધરી પીરની, દ્વારકાધીશની, નગલખાના ઠાકરની. પ્રાંત સભ્ય પૂજ્ય
પાછળથી મોટા ભાઈ, પાછળથી, પાછળથી, પાછળથી.
ફરીથી ભોજન માટે ભોજન ખંડમાં જશે. આપણે વ્યવસ્થા જાળવી રાખવાની છે. લગ્ન પ્રસંગ હજી આપણે શરૂ છે. આપણો અહીંયા સ્ટેજનો કાર્યક્રમ પણ હજી શરૂ છે. આપણા સાજિંદા મિત્રો આવી ગયા છે. થોડીક વારમાં જ આપણા ગીત અહીંયા લગ્ન ગીત શરૂ કરવામાં આવશે. તો હું રાજુ બાપુને વિનંતી કરું અને પુષ્પ પહેરવી, હાર પહેરવીને એમના ત્યાર પોતાની સ્થાપના 1957માં થઈ હતી, ત્યારે પૂજ્ય લીલાબા કપાસી દ્વારા સમસ્ત ભરવાડ સમાજ પાલીતાણા દ્વારા આજ રોજ 30 નવદંપતિ યુગલના પ્રભુતાના પગલાં માટે સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કર્યું હતું. ત્યારે આ આયોજનની પાછળ સતત 2 મહિનાથી પાલીતાણા સમસ્ત સમાજના આગેવાનો સંતોનું માર્ગદર્શન લઈને કામ કરી રહ્યા હતા. ત્યારે આજરોજ 30/11/2025ના રોજ પાલીતાણા ખાતે હાઈસ્કૂલના મેદાન ઉપર સૌ સંતોના ઉપસ્થિતિમાં અને સમાજના સૌ આગેવાનની ઉપસ્થિતિમાં આ નિર્વિઘ્ન રૂપે આજના લગ્ન સમારોહનું આયોજન સંપન્ન થયું છે. અને પાલીતાણા તેમજ શહેર, આજુબાજુ ગ્રામ્ય વિસ્તાર અને જિલ્લાના સમસ્ત આ લગ્ન ઉત્સવમાં જે પણ લગ્ન ગ્રંથિઓ જોડાયા છે એનો લગ્ન સમિતિ વતી ખૂબ ખૂબ અમે એનો આભાર માનીએ છીએ. અને આયોજનની પાછળ જે પણ લોકોએ મદદરૂપ તન મન ધનથી કરી છે અને સૌનો અમે સમિતિ વતી આભાર.